કચ્છમાં વરસતા વરસાદ વચ્ચે ગરબાની મોજ, વિડીયો થયો વાયરલ. કચ્છના માંડવીના બાગ ગામમાં વરસતા વરસાદ વચ્ચે ગરબાની મોજ જોવા મળી. લગ્ન પ્રસંગ દરમિયાન ખેલૈયાઓએ રાસ ગરબા રમતા વિડીયો વાયરલ થયો છે. ભારે વરસાદ છતાં લોકોએ ઉત્સાહભેર ગરબા રમ્યા અને આ પ્રસંગ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની ગયો. માંડવી અને આસપાસના વિસ્તારોમાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ છતાં લોકોએ ઉત્સાહ જાળવી રાખ્યો અને સાંસ્કૃતિક ઉત્સવની મજા માણી. સોશિયલ મીડિયા પર આ વિડીયો લોકો દ્વારા ખૂબ શેર કરવામાં આવી રહ્યો છે. કચ્છમાં વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ છે. માંડવીના કેટલાક વિસ્તારોમાં જળભરાવ જોવા મળ્યો, પરંતુ લોકોએ ઉત્સાહ જાળવી રાખ્યો. આ પ્રસંગ સ્થાનિક લોકો માટે યાદગાર બની ગયો છે. આ અનોખા પ્રસંગને લોકોએ ખૂબ પસંદ કર્યો છે અને સોશિયલ મીડિયા પર આ વિડીયો લોકો દ્વારા ખૂબ શેર કરવામાં આવી રહ્યો છે. કચ્છના લોકોએ સાંસ્કૃતિક ઉત્સવની મજા માણી અને વરસાદ વચ્ચે ગરબા રમવાનો આનંદ લીધો.